વડોદરાના ડભોઇ બાદ કરજણના મિયાગામ અને ભરથાણા આમ બે ગામોમાં પણ લાગ્યા ક્ષત્રિય સમાજના બેનરો. વડોદરાના ડભોઇ બાદ કરજણના મિયાગામ અને ભરથાણા આમ બે ગામોમાં પણ લાગ્યા ક્ષત્રિય સમાજના બેનરો. જય ભવાની, જય ભવાની, રૂપાલા હાય હાયના આખા ગામમાં ગુંજ્યા નારા. હજારોની સંખ્યામાં બંને આખે આખા ગામના લોકો પરસોત્તમ રૂપાલાના વિરોધના બેનર લઈ આખા ગામમાં રેલી સ્વરૂપે ફર્યા. 22 ભરૂચ લોકસભા વિસ્તારના કરજણ વિધાનસભા વિસ્તારમાં ક્ષત્રિય સમાજ સાથે આખે આખા ગામ મેદાને. ક્ષત્રિય સમાજ સામે પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણીને લઈ ભરૂચ લોકસભા મત વિસ્તારના કરજણના મિયાગામ ભરથાણાના ક્ષત્રિયો સાથે આખે આખા ગામ મળી ગામમાં પ્રવેશવાની એન્ટ્રીમાં લગાવ્યું બેનર. જંગ સ્વાભિમાનની, મારો સમાજ મારું સ્વાભિમાન. સમક્ષ ક્ષત્રિય રાજપૂત સમાજ સાથે આખે આખા ગામના લોકો મેદાને. બંને ગામના લોકોએ પોતપોતાના ગામમાં સૂત્રોચ્ચાર સાથે ફરી વિરોધ કરી ગ્રામમાં પ્રવેશદ્વારે લગાવ્યા બેનર. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી મિયા ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોએ પ્રચાર માટે ગામમાં પ્રવેશ કરવો નહીંના લખાણ સાથેના લાગ્યા બેનર. કરજણના મિયા ગામમાં અંદાજિત 6000 ઉપરાંત વસ્તી ધરાવતું ગામ. મિયા ગામમાં 50% ક્ષત્રિય સમાજની વસ્તી ધરાવતું ગામ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.